સુરતમાં હાલ શિયાળાની મોસમમાં ઈંડા ખાવાનું વધી જતું હોય છે, તો ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા રહેમતનગરમાં પિસ્તાલીસ વર્ષીય રામ ઉદય અને ધુરંધર મહંતો ઈંડાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે ઈંડાની લારી પર ચાર ઈસમો ઈંડા ખાવા આવ્યા હતા અને ઈંડા ખાધા બાદ રૂપિયા બાબતે ઝઘડો થયો હતો, જેમાં ચાર હત્યારોએ મળી લારી ચલાવનારા ધુરંધર મહંતોને માથાના સહિતના ભાગે માર મારતા તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. આ બનાવ લઈને ચોક બજાર પોલીસે ઘટના સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ હત્યાનો ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં ચોક બજાર પોલીસે ઈંડાની લારી ચલાવનારની હત્યા કરી ભાગી છૂટેલા ચાર હત્યારાઓ, જેમાં મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ અને કોઝવે રોડ પર રહેતા મુનશી કાલુ મુણિયા તથા રેલેસ કાનુ મુણિયા, મૂળ મધ્યપ્રદેશના જાંબુઆના જ હાલ ભરી માતા મંદિર નજીક ઝૂંપડપટ્ટી પાસે રહેતા નરેશ રમસુ ડામોર અને અર્જુન રાયસિંહ મૈડાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. હાલ તો ઈંડાની લારી પર નાસ્તો કર્યા બાદ રૂપિયા ન આપી ઝઘડો કરી હત્યા કરનાર હત્યારોને ચોક બજાર પોલીસે ઝડપી પાડી ચારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.